છે, વનરક્ષકની ભરતી થતી હોય તો એ બીટગાર્ડ અને વનપાલ અથવા તો ફોરેસ્ટર, તો બીટગાર્ડ અને ફોરેસ્ટર વચ્ચેનો ખરેખર તફાવત શું છે એની વાત કરીશું. આના સિવાય યુટ્યુબમાં અત્યારે અઢળક વિડીયો બનેલા છે વન વિભાગમાં પ્રમોશનને લઈને કે ભાઈ ઝડપથી પ્રમોશન મળે કે આ થાય, તો એ ખરેખર ઝડપથી પ્રમોશન મળે કે નહીં એની વાસ્તવિકતા શું છે એ વાસ્તવિકતા તમારે સામે આજે રાખવાનો પ્રયત્ન કરી. કહેવાનો મતલબ એટલો છે કે જે મિત્રોને ફોરેસ્ટર અથવા વનપાલ બનવાનું છે અથવા તો બીટગાર્ડ બનવાનું છે, વન વિભાગમાં નોકરી લેવાની છે, એના માટે આ વિડીયો ખૂબ ઉપયોગી થઈ જાય. સંબંધિત આપણે વાત કરીએ, મેન મુદ્દા ઉપર આવીએ તો ભરતીની અંદર કયા લોકો ફોર્મ ભરી શકશે? તો ભાઈ ભરતીની અંદર ગ્રેજ્યુએટ એટલે કે સ્નાતક કક્ષાના કોઈ પણ ફિલ્ડની અંદર તમે ગ્રેજ્યુએશન કર્યું હોય, કોલેજ કરેલી હોય તો તમે આ ભરતીની અંદર ફોર્મ ભરી શકશો. વનપાલ છે અથવા તો ફોરેસ્ટર, આ ભરતીનું નામ વનપાલ અથવા ફોરેસ્ટર પદનું નામ છે. છેલ્લે આ ભરતી કયા થઈ હતી? તો કે ભાઈ છેલ્લે આ ભરતી વર્ષ 2013માં ડાયરેક્ટ થઈ હતી. ડાયરેક્ટ ભરતી વર્ષ 2013ની અંદર થઈ હતી. ત્યારબાદ પોસ્ટનું નામ તમને કીધું એમ વનપાલ અથવા તો ફોરેસ્ટર કહેવામાં આવે. ગ્રેડ પે કેટલો લાગે? તો કે ગ્રેડ પે આનો 2400 લાગે. કેટલો ગ્રેડ પે લાગે? 2400. વનરક્ષકનો 1800 લાગે બીટગાર્ડનો, આનો ફોરેસ્ટરનો 2400 લાગે. એની વાત આપણે આગળ કરીશું. હવે જે તાજેતરમાં જીઆર આવેલો છે એની મહત્ત્વની બાબતો કઈ કઈ છે? તો ભાઈ તાજેતરમાં જીઆર આ ખાસ તમારા માટે ઉપયોગી છે. તાજેતરમાં જે વનપાલ ફોરેસ્ટરનો જીઆર આવેલ છે તો એની મહત્ત્વની બાબતો જો કોઈ મારા મિત્રો એવા છે કે જેને બીએસસી ફોરેસ્ટ્રી કરેલું છે તો એમણે લેખિતમાં મેળવેલ ગુણના 10% ગુણ વધારાના મળશે. બીએસસી ફોરેસ્ટ્રી કોઈ પણ વ્યક્તિએ કર્યું હોય તો એને લેખિતમાં જેટલા ગુણ મળે ને એના 10% ગુણ વધારાના મળવા. 10% ગુણ વધારા એટલે કઈ રીતે? માનો કે કોઈ વ્યક્તિ છે એને 200 ગુણના પેપરની અંદર 140 ગુણ મળ્યા, 200 ગુણના પેપરનું હતું એમાં 140 ગુણ મળ્યા, તો 140ના 10% વધારાના ગુણ, તો 140ના 10% કેટલા થાય? તો કે 14. તો 140 ઉપરાંત 14 માર્ક વધારાના ઉમેરાય. કોઈ એનસીસી કરેલ હોય, એનસીસી સી સર્ટિફિકેટ હોય તો એના વધારાના 2 ગુણ મળશે. એનસીસીના કેટલા ગુણ મળશે? વધારાના 2 ગુણ મળશે. હવે શારીરિક કસોટી છે, ફિઝિકલ કસોટી છે, એમાં કેટલા લોકોને બોલાવે છે? તો ભાઈ લેખિત પરીક્ષામાં મેરિટ હશે ને મેરિટના આધારે લેખિત પરીક્ષામાં આવેલ ગુણના આધારે જેટલી પણ જગ્યા હશે એના 15 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે શારીરિક કસોટીની અંદર. વેઇટિંગ લિસ્ટ કેટલું આપશે? આ બધી વસ્તુ કેમાં જે નવા ફોરેસ્ટરના આરઆર છે ને એમાં લખેલ છે. વેઇટિંગ લિસ્ટની અંદર લાયક ઉમેદવારોનું કેટેગરી વાઇઝ 20% વેઇટિંગ લિસ્ટ હશે. એટલે વેઇટિંગ લિસ્ટની જોગવાઈ છે નવા આરઆરમાં લખેલ છે. કેટેગરી પ્રમાણે, અલગ અલગ કેટેગરી પ્રમાણે 20% વેઇટિંગ લિસ્ટ બનશે, પણ જે લાયક ઉમેદવારો છે, જે પાસ થયેલા છે એનું જ બનશે. ત્યારબાદ વનરક્ષક અને વનપાલ વચ્ચેનો તફાવત અને કામગીરી વિશેની વાત કરીએ. આ તમારા મગજમાં માનો કે તમે કોઈ પણ સરકારી નોકરી તમારે મેળવવી તો તમારે જે ફિલ્ડની અંદર જવું એની તમામ માહિતી તમારી મેળે હોવી જોઈએ. તો વનરક્ષક અને વનપાલની જે તફાવત છે મુખ્ય એની વાત કરીએ આપણે. વનરક્ષકને બીજા બીટગાર્ડના નામે ઓળખાય, વનપાલ છે એ ફોરેસ્ટરના નામે ઓળખાય. આપણે અત્યારે ભરતી જે આવવાની છે વનપાલ અથવા તો ફોરેસ્ટરની આવવાની છે. હોદ્દો કયો કહેવાય? તો કે વનરક્ષક બીટગાર્ડ અને આ બાજુ વનપાલ ફોરેસ્ટર. બંને પદ છે એ વર્ગ 3ના પદ કહેવામાં આવે, બંને 3 ક્લાસ 3માં આવે.
ગ્રેડ પેની તમને વાત કરું તો વનરક્ષકનો ગ્રેડ પે એ 1800 હોય, બેઝિક ગ્રેડ પે 18,000 1800 હોય, જ્યારે વનપાલનો બેઝિક ગ્રેડ પે છે એ 2400 હોય. કાર્ય વિસ્તાર ખાસ કરીને જો વનરક્ષક અથવા તો બીટ ગાર્ડ છે ને એના કાર્ય વિસ્તારને બીટ કહેવામાં આવે. એટલે તમે જ્યારે પણ નોકરીની અંદર હાજર થાવ ને એટલે તમને એક બીટની જવાબદારી આપી દઉં. બીટ છે ને એ એક નાનો વિસ્તાર છે, જ્યારે વનપાલ અથવા તો ફોરેસ્ટર છે ને એના કાર્ય વિસ્તારને રાઉન્ડ કહેવામાં આવે. હવે રાઉન્ડ કઈ રીતે બને? તો આ એક બીટ છે, આ બે બીટ છે, આ ત્રણ, તો આવી ઘણી બધી બીટ ભેગી થઈને એક રાઉન્ડ બનતો હોય. ઘણા બધા ગામ બનીને કેમ તાલુકો બને, એ રીતે ઘણી બધી બીટ બનીને રાઉન્ડ બનતો હોય. તો એ રાઉન્ડની જવાબદારી કોની હોય? તો કે ફોરેસ્ટર અથવા તો વનપાલની હોય. બીટગાર્ડની અંદર બીટગાર્ડને ખાલી એક બીટ જ આપવામાં આવે, એ બીટનો એને કાર્ય વિસ્તાર કહેવામાં આવે. એવી ઘણી બધી માનો કે 2, 3, 4, 5 બીટ ભેગી થઈ અને એક રાઉન્ડ બનાવતી હોય, એ રાઉન્ડની જવાબદારી હોય એ ફોરેસ્ટર પાસે હોય. હવે પોસ્ટિંગ ક્યાં થઈ શકે? પહેલાં તો તમને જે પૂછે ને કે વનપાલની કામગીરી, આ કામગીરી, આ કામગીરી તમને કયા વિભાગમાં, વન વિભાગની અંદર પણ અલગ અલગ ઓલા છે વિભાગ, એની અંદર તમને કયા વિભાગમાં કામ મળે ને પોસ્ટિંગ મળે એના આધારે તમારી કામગીરી નક્કી થાય. તો જો લગભગ બંનેમાં સેમ છે, બંને પોસ્ટિંગમાં વાઇલ્ડ લાઈફ વિભાગ, નોર્મલ વિભાગ, સામાજિક વનીકરણ વિભાગ, સંશોધન વિભાગ અને ખાસ ફરજ, એટલા ફિલ્ડ છે એની અંદર તમને પોસ્ટિંગ મળી શકે. ફોરેસ્ટરની અંદર વાઇલ્ડ લાઈફ વિભાગ, નોર્મલ વિભાગ, સામાજિક વનીકરણ વિભાગ, સંશોધન વિભાગ અને ખાસ ફરજ ઉપર એટલી જગ્યાએ તમને પોસ્ટિંગ મળી શકે. આના આધારે તમારી કામગીરી નક્કી થતી હોય. જો કામગીરીની તમને વાત કરું ને એને પહેલાં એકવાર અહીં જોઈ લઈએ આપણે, કામગીરી અહીં લખેલ છે. જો કામગીરીમાં કેવું હોય, જે વિભાગમાં પોસ્ટિંગ મળે એ મુજબની કામગીરી, આ પહેલાં તમને અલગ અલગ ફિલ્ડ છે એની અંદર કામ પોસ્ટિંગ મળે એ પ્રમાણે કામગીરી હોય, જે વિભાગમાં પોસ્ટિંગ મળે એ મુજબની કામગીરી. બીટગાર્ડની કામગીરી હું જો જે બીટમાં પોસ્ટિંગ થાય એ બીટમાં એને કામગીરી કરવાની હોય. તમને જે કોઈ પણ બીટ આપે એ બીટની જવાબદારી બીટગાર્ડની હોય. એમાં કંઈ પણ વસ્તુ થાય, એમાં કંઈ પણ જાળવણી આ તે તમારે એ બધી તમારે કરવાનું. કઈ કઈ વસ્તુ? તો એ બીટની અંદર પેટ્રોલિંગ કરવાનું હોય, વન અથવા તો વૃક્ષોનું રક્ષણ કરવાનું હોય, વન્યજીવોનું રક્ષણ હોય, પ્લાન્ટેશન એટલે વાવેતર વૃક્ષારોપણ કરાવવાનું હોય, એની અંદર આવેલા હદબાણ હોય તો એની જાળવણી કરવાની હોય, ચરિયાણ થતું હોય તો એ ચરિયાણ અટકાવવાનું હોય, વન ગુના જો ન બને એની તકેદારી રાખવી, બનતા વન ગુનાને અટકાવવાના હોય. ઉપરાંત વિવિધ વન વિભાગના જે ફિલ્ડ છે એની અંદર જે કાર્યક્રમો આવે એ કરવાના હોય. ફોરેસ્ટરની કામગીરીમાં શું હોય, જે વિભાગમાં પોસ્ટિંગ મળે એ મુજબની એક તો કામગીરી હોય, જે રાઉન્ડમાં પોસ્ટિંગ થાય એમાં કામગીરી, આને બીટ સંભાળવાની હોય અને રાઉન્ડ સંભાળવાનો હોય ફોરેસ્ટરને. રાઉન્ડની અંદર જો પેટ્રોલિંગ કરવાનું, વનોનું રક્ષણ કરવાનું હોય, રાઉન્ડમાં થતા ગુનાની તપાસ કરવાની જવાબદારી કોની હોય? તો કે રાઉન્ડના થતા ગુનાની તપાસ કરવાની જવાબદારી ફોરેસ્ટરની હોય. ગુના થયો હોય તો એ ગુના બદલ વળતર લઈ અને એ વળતર જમા કરાવવાનું સરકારમાં, ચરિયાણની ફી વસૂલવાની હોય, પ્લાન્ટેશન કરવાનું હોય, તેમના રાઉન્ડમાં આવતી બીટોનું દેખરેખ કરવાનું હોય, વન ગુના બનતા હોય એ અટકાવવાના હોય. ટૂંકમાં કામગીરી સેમ હોય, અમુક વધારાની કામગીરી છે એ રાઉન્ડ ફોરેસ્ટરની હોય. રાઉન્ડ ફોરેસ્ટરની અંદર 2 3 અથવા તો 2 4 બીટ ગાર્ડ આવતા હોય.
કામગીરી સંબંધિત કેવું છે? જો માનો કે તમે સામાજિક વનીકરણમાં તમને પોસ્ટિંગ મળે તો તમારી કામગીરી એના આધારે નક્કી થાય. તમને સામાજિક વનીકરણમાં બીટગાર્ડ અથવા તો ફોરેસ્ટર તરીકે પોસ્ટિંગ મળ્યું તો તમારી કામગીરી મુખ્ય શું હોય? તમારે ખાસ કરીને તો પીએફનું રક્ષણ કરવાનું હોય. એના સિવાય તમારે વિવિધ યોજનાઓ આવતી હોય, યોજનાઓ ઉપર કામ કરવાનું હોય. પ્લાન્ટેશનની વિવિધ યોજનાઓ હોય, પછી લોકો સંબંધિત યોજનાઓ. પ્લાન્ટેશનમાં તમે જાઓ તો અત્યારે વન કવચ ચાલે, તમને ખબર છે. તો વન કવચ છે, તમારા કોઈ બીટ છે એની અંદર તમારે માનો કે 10 ગામ આવે તો 10 ગામની અંદર કોઈ ગૌચર જમીન છે તો તમારે સરપંચ હારે સારા સંબંધ બનાવી અને એ જમીનમાં સરપંચને એ જમીન આપણી યોજના વિશે તમને માહિતી આપવાની હોય કે ભાઈ વન કવચ નામની યોજના છે, એમાં 1 હેક્ટર દીઠ 10,000 રોપાનું વાવેતર કરવાનું થાય, એ ગામ લોકો માટે આ માટે ઉપયોગી છે. એ રીતે તમારે સરપંચ મેરેથી ઠરાવ લઈ અને ત્યાં તમારે વાવેતર કરવાનું 5 વર્ષના આધારે વિવિધ વિવિધ પ્રકારના પ્લાન્ટેશનો કરવાના હોય. ઉપરાંત વન વિભાગના કાર્યક્રમો છે, માનો કે કિસાન શિબિર છે, મહોત્સવ છે, ગ્રામ્ય કક્ષા, તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા, ઉપરાંત વન્ય પ્રાણી સપ્તાહ છે. વન વિભાગના વિવિધ દિવસો આવતા હોય તો એની ઉજવણી કરવાની હોય, પ્લાન્ટેશન કરવાનું હોય, જાળવણી, આવા કામ હોય. વાઇલ્ડ લાઈફ વિભાગ છે તો તમારે ત્યાં ખાસ કરીને રેસ્ક્યુ કરવાના હોય છે, વન્ય પ્રાણીનું સંરક્ષણ કરવાનું હોય છે. ઉપરાંત જે આપણું ફોરેસ્ટ છે તો એને બચાવવાની કામગીરી હોય. સંશોધન વિભાગ છે તો એની અંદર તમારે વિવિધ પ્રકારના સંશોધન અંગેની બાબતો હોય. એ અલગ અલગ વિભાગમાં તમને કામ મળે ને એ પ્રમાણે તમારી કામગીરી નક્કી થતી હોય. ખાસ કરીને પ્રમોશનની વાત કરીએ આપણે તો ભાઈ બીટગાર્ડમાંથી તમને પ્રમોશન ક્યાં મળે? તો કે ફોરેસ્ટર તરીકે પ્રમોશન મળે. બીટગાર્ડમાંથી પ્રમોશન ક્યાં મળે? ફોરેસ્ટર તરીકે. અને ફોરેસ્ટરમાંથી સારી નોકરી કરો વ્યવસ્થિત તો તમને ફોરેસ્ટરમાંથી આરએફઓ તરીકે પ્રમોશન મળતું હોય. એટલે કે બીટગાર્ડ છે ને, બીટગાર્ડનું પ્રમોશન એ ફોરેસ્ટરમાં થાય અને ફોરેસ્ટર સારી કામગીરી કરે તો એનું પ્રમોશન આરએફઓ તરીકે થાય. પહેલાં ઝોન વાઇઝ પ્રમોશન હતા. ઝોન વાઇઝ પ્રમોશનમાં એવું હતું કે ભાઈ સૌરાષ્ટ્ર ઝોન, પછી દક્ષિણ ગુજરાત ઝોન, ઉત્તર ગુજરાત, એ ઝોન વાઇઝ પ્રમોશનની અંદર પહેલાં ઝડપથી પ્રમોશન આવતા હતા. હવે થોડાક સમય પહેલાં એ પ્રમોશનની પેટર્ન બદલીને હવે સ્ટેટ કેડર કરી દેવામાં આવી. સ્ટેટ કેડર એટલે આખા ગુજરાતના પ્રમોશનને એક હારે આપવામાં આવી છે. અત્યારની તમને પરિસ્થિતિ કહું તો 2013માં જે લોકોની ભરતી થયેલી છે ને એમાં અમુક લોકો એવા છે કે એને હજી પણ પ્રમોશન બાકી છે. બીટગાર્ડમાં ભરતી થઈ હતી એને ફોરેસ્ટર તરીકેના પ્રમોશન બાકી છે. ટૂંકમાં સ્ટેટ કેડર થવાથી પ્રમોશનની ગતિ ધીમી થઈ છે એ વાસ્તવિકતા છે. હવે જે પહેલાં જેટલી ઝડપથી પ્રમોશન મળતા હતા એટલી ઝડપથી પ્રમોશન મળશે નહીં. પહેલાં કરતાં પ્રમોશનની ગતિ સ્ટેટ કેડર થવાના કારણે થોડીક ધીમી થઈ છે. હવે વાત કરીએ આપણે લેખિત પરીક્ષાના અભ્યાસક્રમ વિશેની. લેખિત પરીક્ષાના અભ્યાસક્રમમાં જે બીટગાર્ડનો અભ્યાસક્રમ હતો એ જ અભ્યાસક્રમ આપણે અહીંયા ફોરેસ્ટરનો છે. જનરલ નોલેજ છે એ 25% છે. પહેલો ટોપિક છે જનરલ નોલેજ, એમાં 25% છે. એમાં કઈ કઈ છે વસ્તુ? તો ઇતિહાસ છે, સાંસ્કૃતિક વારસો છે, ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા છે, ભૌતિક ભૂગોળ છે, ગુજરાતની ભૂગોળ છે, વિજ્ઞાન અને ટેકનોલોજી છે, કરંટ અફેર પ્રાદેશિક અને રાષ્ટ્રીય બંને પ્રકારના કરંટ અફેર. તો 25% પ્રશ્નો છે, એટલે 25% પ્રશ્નો એટલે 25 પ્રશ્નો છે એ આ બાબતોમાંથી પૂછાશે અને એના 2 ગુણ લેખે માર્ક છે, એટલે 50 માર્કના પ્રશ્નો આમાંથી થશે. ઇતિહાસ તમારે કરવાનો, સાંસ્કૃતિક વારસો, ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, ભૌતિક ભૂગોળ, ગુજરાતની ભૂગોળ, વૈજ્ઞાનિક ટેકનોલોજી, કરંટ અફેર, એટલા ટોપિક છે જનરલ નોલેજના. આમાંથી 25 પ્રશ્નો નીકળશે કે જેના ગુણ છે 50. સામાન્ય ગણિત છે 12.5%. એમાં કઈ કઈ વસ્તુઓ છે? તાર્કિક અને વિશ્લેષણ ક્ષમતા, રિઝનિંગ, સંખ્યા શ્રેણી, ઉંમર સંબંધિત દાખલા, ઘનમૂળ છે, સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ છે, ઝડપ અંતર છે, સરેરાશ છે, આ ઉપરાંત ઘડિયાળ છે, કેલેન્ડર છે, ઘાત અને ઘાતાંક છે, વર્ગ અને વર્ગમૂળ છે, લસાગુસા છે, ટકા છે, નફો ખોટ છે, સમય અને કાર્ય છે, સમય અને અંતર છે, સંભાવના છે, ગુણોત્તર અને પ્રમાણ છે, માહિતીનું અર્થઘટન અને વિશ્લેષણ. એટલા ચેપ્ટર છે. મોસ્ટ આઈએમપી છે. માનો કે આમાંથી તમને 12.5% સામાન્ય ગણિત પૂછાવાનું છે. ગણિત અને રિઝનિંગ બંને એ લોકો પૂછતા હોય છે. તો આ એના ચેપ્ટર છે. એના પછી ગુજરાતી ભાષાની તમને વાત કરું તો ગુજરાતી ભાષા પણ 12.5% છે. ટૂંકમાં આમાં એવું બનતું કે 12 પ્રશ્નો ગુજરાતીના પૂછે તો 13 ગણિતના પૂછે, 12 ગણિતના પૂછે તો 13 ગુજરાતીના પૂછે, બંને થઈને 25% જેટલું થાય. એટલે 25 પ્રશ્નો બંનેના થઈને થાય, ગુજરાતી અને ગણિત રિઝનિંગ. ગુજરાતી ભાષાની અંદર રૂઢિપ્રયોગ છે, કહેવત છે, સમાસ છે, અલંકાર છે, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, શબ્દ સમૂહ, સંધિ, જોડણી છે, લેખન અથવા ભાષા શુદ્ધિ છે, ગદ્ય સમીક્ષા છે, અર્થગ્રહણ છે, ફકરા ઉપરથી જવાબ આપવાના છે. ટૂંકમાં તમારે ગુજરાતી ભાષાની અંદર વ્યાકરણ અને બંને વસ્તુ કરવાની રહે ગુજરાતી ભાષાની અંદર. ત્યારબાદ આપણે આગળ વધીએ તો કે મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે કુદરતી પરિબળો જેવા કે પર્યાવરણ અને ઇકોલોજી, એનું વેઇટેજ 50% છે, એટલે કે 50 પ્રશ્નો, એક પ્રશ્નના 2 માર્ક લેખે 100 ગુણનું આપણે પર્યાવરણ થાય, પર્યાવરણ અને ઇકોલોજી. એમાં કયા ટોપિક છે? તો પર્યાવરણ છે, પ્રદૂષણ છે, ગ્રીન હાઉસ અસર છે, ગ્લોબલ વોર્મિંગ છે, આબોહવા પરિવર્તન છે, જંગલ, વન્ય સંપત્તિ અને વન્યજીવો છે, ભારતમાં અને ગુજરાતમાં જૈવ વિવિધતા અને સંરક્ષણ છે, વન અને પર્યાવરણને લગતી મહત્ત્વની સંસ્થાઓ છે, વન અને પર્યાવરણને લગતી મહત્ત્વની ઘટનાઓ છે. આ તમામ બાબતો પર્યાવરણમાં 50% વેટેજ છે, એટલે તમારે પર્યાવરણ સંપૂર્ણ રીતે વ્યવસ્થિત કરવું પડે. તો આ છે આપણો સિલેબસ જે બીટગાર્ડનો હતો એ છે. જનરલ નોલેજ 25%, સામાન્ય ગણિત 12.5%, ગુજરાતી ભાષા 12.5%, પર્યાવરણ અને ઇકોલોજી છે એ 50% છે. શારીરિક કસોટીની વાત કરીએ આપણે તો બીટગાર્ડમાં તે રીતે છે, પુરુષ ઉમેદવારોમાં 1600 મીટર દોડ છે, ઊંચો કૂદકો છે, લાંબો કૂદકો છે, પુલઅપ છે અને રસાચડ છે. એમાં માજી સૈનિક સિવાયના એટલે કે ભાઈ સામાન્ય જે ઉમેદવારો છે એ સામાન્ય ઉમેદવારો માટે અલગ છે અને માજી સૈનિક માટે અલગ. સામાન્ય ઉમેદવારોમાં 1600 મીટર દોડ છે તો એ આપણે સામાન્ય માટે 6 મિનિટમાં પૂરી કરવાની, માજી સૈનિકને 6.5 મિનિટમાં પૂરી કરવાની. ઊંચો કૂદકો સામાન્ય ઉમેદવારોએ 4 ફૂટ 3 ઇંચ મારવાનો, માજી સૈનિકે 4 ફૂટ મારવાનો. લાંબો કૂદકો છે તો એ સામાન્ય ઉમેદવાર છે એને 15 ફૂટ છે, માજી સૈનિકને 14 ફૂટ. પુલઅપ છે એ તો બંનેને 8-8 છે અને રસાસળ છે એ 18-18 ફૂટ છે.
ત્યારબાદ મહિલા ઉમેદવારો માટે આપણે વાત કરીએ તો મહિલા ઉમેદવારો માટે એમાં પણ સામાન્ય ઉમેદવારો અને માજી સૈનિક ઉમેદવારો છે. 800 મીટર દોડ છે, ઊંચો કૂદકો છે અને લાંબો કૂદકો છે. એના ટોટલ 3 વસ્તુ છે: 800 મીટર દોડ, ઊંચો કૂદકો અને લાંબો કૂદકો. 800 મીટર દોડની અંદર 4 મિનિટમાં સામાન્ય ઉમેદવારોએ પૂરી કરવાની, માજી સૈનિક માટે 4 મિનિટ 20 સેકન્ડ. ઊંચો કૂદકો સામાન્ય ઉમેદવારોએ 3 ફૂટ, માજી સૈનિકે 2 ફૂટ 9 ઇંચ. લાંબો કૂદકો સામાન્ય ઉમેદવારોએ 9 ફૂટ, માજી સૈનિકે 8 ફૂટ. આ ઉપરાંત શારીરિક ધોરણની વાત કરીએ તો પુરુષ ઉમેદવારો છે, આમાં પણ બે કેટેગરી છે. એક જે મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિ છે એટલે કે શેડ્યુલ ટ્રાઇબ છે એ ઉમેદવારો, અને એક એના સિવાયના બધા જનરલ ઉમેદવારો બધા મિત્રો. તો જે શેડ્યુલ ટ્રાઇબ છે કે જે મૂળ ગુજરાતના છે એમને ઊંચાઈ 155 મીટર જોઈએ, સોરી સેન્ટીમીટર જોઈએ, ઊંચાઈ 155 સેન્ટીમીટર જોઈએ. જ્યારે બીજા જે ઉમેદવારો છે બધા એને 163 સેન્ટીમીટર જોઈએ. મૂળ ગુજરાતના શેડ્યુલ ટ્રાઇબ છે ને એને 155 સેન્ટીમીટર, બાકીના બધાને 163 સેન્ટીમીટર. છાતીને વજન બધાને સરખો છે, ઓછામાં ઓછી 79 સેન્ટીમીટર હોવી જોઈએ, ફૂલ આવેલી 84 સેન્ટીમીટર, વજન 50 કિલો. હવે ઓછામાં ઓછી 79 કીધી, બરાબર. હવે તમારે સામાન્ય રીતે છાતી માપતા હોય અને 80 થઈ તો તમારે ફૂલાવેલી 85 હોવી જોઈએ, તમારે 81 થઈ તો ફૂલાવેલી 86 હોવી જોઈએ. નોંધ કઈ છે, જો છાતીનો ફૂલાવો ઓછામાં ઓછો 5 સેન્ટીમીટર હોવો જોઈએ, મતલબ ઓછામાં ઓછો 79 હોવો જોઈએ. 79થી ઓછી હશે ને તમારી સામાન્ય છાતી તો તમે ડિસ્કોલિફાય થાઓ. 79થી વધારે ગમે એટલી હોય એટલે હાલે. માનો કે તમારી 90 સેન્ટીમીટર છાતી છે તો એનો ફૂલાવો 5 સેન્ટીમીટર તમને ફૂલાવે ને કહીને ત્યાં તમારે 5 સેન્ટીમીટર ફૂલવી જોઈએ, એટલે 90ની 95 થવી જોઈએ. કહેવાનો મતલબ એ છે, સમજ્યા તમે? તમારી 86 છે તો 86ની 91 થવી જોઈએ, 5 સેન્ટીમીટર ફૂલવી જોઈએ અને ઓછામાં ઓછી 79 હોવી જોઈએ. 79થી સામાન્ય રીતે વધારે હોય તો હાલે, જ્યાં ફૂલાવાનું કહીને ત્યાં તમારે 5 સેન્ટીમીટર ફૂલવી જોઈએ. ત્યારબાદ મહિલા ઉમેદવારો માટે પણ એ રીતે છે, મૂળ ગુજરાતના જે શેડ્યુલ ટ્રાઇબ છે એના માટે ઊંચાઈ 145 છે, બાકીના બધા માટે ઊંચાઈ 150 સેન્ટીમીટર છે. વજન બંનેમાં 45 કિલોગ્રામ છે મહિલા માટે, પુરુષોમાં તમામ માટે 50 કિલોગ્રામ છે ઓછામાં ઓછો. તો આ વાત હતી આપણે ફોરેસ્ટરની ભરતીને લઈને. હવે ગ્રાઉન્ડ સંબંધિત તમને વાત કરું તો જે ભાઈ ગ્રાઉન્ડની વાત છે, જે મિત્રોને ફોરેસ્ટરમાં જવાની ઈચ્છા છે પૂરેપૂરી અને ફોરેસ્ટરની નોકરી સિવાય બીજી કોઈ કરવી નથી, તો ખાસ એ મિત્રો ગ્રાઉન્ડ ધીરે ધીરે ચાલુ કરી દે. ભરતી આવશે એટલે આ લોકો ઝડપ રાખવાના છે ગૌણ સેવાવાળા. અત્યારથી જે લોકોને જવાની ઈચ્છા છે એ ખાસ કરીને ગ્રાઉન્ડ ચાલુ કરી દે, ધીમે ધીમે કરે. એવું નથી કે અત્યારથી તૂટી પડો અથવા મંડી પડો, ધીમે ધીમે ચાલુ કરી દો. હવે વાત રહી જગ્યાની, તો ગઈકાલે તો જનરલ એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ છે, આપણે જીએડી છે, 2024થી લઈને 2033 સુધીનું કેલેન્ડર બહાર પડ્યું. 10 વર્ષીય ભરતી કેલેન્ડર જીએડી ડિપાર્ટમેન્ટ દ્વારા, જનરલ એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ દ્વારા. 2014થી 23 સુધીનું હતું એ પૂરું થયું, ત્યારબાદ 24થી 33 સુધીનું બહાર પાડ્યું. તો એમાં તમે અહીં જોઈ શકો ખાસ કરીને કે ફોરેસ્ટર ક્લાસ 3 છે એની 1799 ટોટલ સ્ટ્રેન્થ છે, અહીંયા બીટ ગાર્ડની 3905 છે. ફોરેસ્ટરનો તમે ભરતીનો રેશિયો જોવો તો 1:4 છે, મતલબ કે 4 જણાને બીટ ગાર્ડમાંથી પ્રમોશન આપવામાં આવશે અને એક જણાની ફોરેસ્ટર તરીકે સીધી ભરતી કરવામાં આવશે. બીટ ગાર્ડમાં તો ડાયરેક્ટ જ ભરતી કરવાની છે. અહીંયા તમે ફોરેસ્ટરની ભરતીમાં જોવો ને તો 2024ની અંદર 100 જેટલી જગ્યા ઉપર ભરતી થવાની હતી, એ થઈ નથી, અને 2026ની અંદર 50 જેટલી જગ્યા ઉપર ભરતી થવાની હતી. એની સામે બીટગાર્ડની 2024ની અંદર 250 જેટલી ભરતી થવાની હતી અને 2026ની અંદર 250 જેટલી થવાની હતી, બરોબર છે. તો આ બંને ભરતીઓ પેન્ડિંગ છે. જીએડી જનરલ એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ દ્વારા જે ભરતી કેલેન્ડર આગળ 2024થી 33નું બહાર પાડ્યું ને, એમાં બંને જગ્યાઓ વન વિભાગમાં બાકી છે. તમે રેન્જ ફોરેસ્ટ ઓફિસર આરએફઓની 25 જગ્યાઓ જોવો ને તો 2024 વાળી ભરાઈ ગઈ, હવે 2026માં 25 આવશે અને એસીએફની 2026માં 5 આવશે. આપણે ખાસ વાત કરવાની કીની છે? તો કે આપણે વાત કરવાની છે અહીંયા ફોરેસ્ટર અને બીટગાર્ડ વિશેની. તો આ ફોરેસ્ટર અને બીટગાર્ડનું કોલમ તમે જોવો તો 2026 સુધીમાં બે ભરતી હજી બાકી છે. 24ની ફોરેસ્ટરની 100 અને 26ની 50, બીટગાર્ડની 250 અને 250. કહેવાનો મતલબ એટલો છે કે ફોરેસ્ટરની 140ની આજુબાજુ ભરતી આવી શકે. હવે જ્યારે પણ ભરતી આવશે ત્યારે ફોરેસ્ટરની 140 અને એમાં થોડો ઘણો ઉમેરો થઈને ભરતી આવશે અને બીટગાર્ડની 500ની આજુબાજુ ભરતી આવવાની સંભાવના છે. ભરતી આવશે એ હોય 100% છે. ક્યારે આવે એનું નક્કી નથી. તમારે આ વિભાગની અંદર જ જવાની ઈચ્છા હોય, વન વિભાગમાં જ કામગીરી કરવાની ઈચ્છા હોય તો તમે તૈયારી શરૂ કરી શકો. ફોરેસ્ટરની તમને કીધું એમ 140ની આજુબાજુ આવશે અને બીટગાર્ડની 500ની આજુબાજુ ભરતી આવશે. તો આવી માહિતી માટે તમે વિડીયોમાં જોડાયેલા રહો, Gir Educationમાં જોડાયેલા રહો. તમામ પ્રકારની માહિતી તમને આપીશું. હવે પછી રેગ્યુલર વિડીયો અપલોડ કરવાનો પ્રયત્ન કરીશું. જય હિન્દ, જય ભારત.